શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. શિયાળાની ઋતુ આવતા જ આપણે આપણા ઘરોમાં ગરમ કપડાં અને ગરમ ખોરાક તરફ વળીએ છીએ, પરંતુ તે દરમિયાન આપણા ફ્રીજમાં પણ ઘણા ફેરફારો થાય છે. નિયમિત સફાઈ વિના ફ્રીજમાં બેક્ટેરિયા વધી શકે છે અને તમારા ખોરાકને બગાડી શકે છે. ફ્રીજ સાફ કરવાની ટિપ્સ અને ટ્રિક્સ જાણો. ફ્રીજની સફાઈ કેમ છે જરૂરી? બેક્ટેરિયાને રોકવા માટે. ફ્રીજમાં બગડેલો ખોરાક બેક્ટેરિયા ફેલાવે છે, જે અન્ય ખોરાકને પણ દૂષિત કરી શકે છે. ખાદ્ય પદાર્થોની તાજગી જાળવવા. સ્વચ્છ ફ્રીજ ખોરાકને લાંબા સમય સુધી તાજો રાખે છે. વાસને રોકવા માટે. બગડેલો ખોરાક અથવા લીક થતા પ્રવાહી ફ્રીજમાં ખરાબ વાસનું કારણ બની શકે છે. ફ્રીજ સાફ કરવા માટેની સામગ્રી: ગરમ પાણી, ખાવાનો soda, vinegar, dish dishwashing liquid, સ્વચ્છ કાપડ અથવા સ્પોન્જ, જૂનું અખબાર. ફ્રીજ સાફ કરવાના સ્ટેપ્સ. તમામ ખાદ્ય ચીજવસ્તુઓ કાઢી નાખો. સૌથી પહેલા ફ્રીજમાંથી તમામ ખાદ્ય પદાર્થો કાઢીને બીજે ક્યાંક રાખો. ફ્રીજને ડિફ્રોસ્ટ કરો. જો તમારા ફ્રીજમાં બરફ હોય તો તેને ડિફ્રોસ્ટ કરો. ગ્લાસ અને ડ્રોઅર્સ દૂર કરો. રેફ્રિજરેટરના તમામ ગ્લાસ અને ડ્રોઅર્સ દૂર કરો અને તેને ધુઓ. બેકિંગ સોડાનું સોલ્યુશન બનાવો. બેકિંગ સોડાને ગરમ પાણીમાં મિક્સ કરીને પેસ્ટ બનાવો. ફ્રીજની અંદરના ભાગને સાફ કરો. આ પેસ્ટથી ફ્રીજની અંદરના ભાગને સારી રીતે સાફ કરો. હઠીલા ડાઘ માટે વિનેગરનો ઉપયોગ કરી શકો છો. દરવાજાની સીલિંગ સાફ કરો. દરવાજાની સીલિંગમાં ફસાયેલી ગંદકીને સાફ કરવા માટે તમે જૂના અખબારનો ઉપયોગ કરી શકો છો. ફ્રીજને ડ્રાય કરો. સાફ કર્યા પછી ફ્રીજને સૂકા કપડાથી સારી રીતે લૂછી લો. ખાદ્ય પદાર્થોને રેફ્રિજરેટરમાં પાછા મૂકો. ખોરાક સંપૂર્ણપણે સુકાઈ જાય પછી તેને ફરીથી રેફ્રિજરેટરમાં મૂકો. આ ટિપ્સ પણ ફોલો કરો. નિયમિતપણે સાફ કરો. રેફ્રિજરેટરને મહિનામાં એકવાર સાફ કરવું જોઈએ. બગડેલા ખોરાકને તરત જ ફેંકી દો. બગડેલા ખોરાકને રેફ્રિજરેટરમાં ન રાખો. લીક થતા કન્ટેનરનો ઉપયોગ કરશો નહીં. લીક થતા કન્ટેનરમાં ખોરાકનો સંગ્રહ કરવાથી ફ્રીજ ગંદુ થઈ શકે છે. ફ્રીજમાં તાપમાનનું ધ્યાન રાખો. ફ્રીજનું તાપમાન ચાર ડિગ્રી સેલ્સિયસથી નીચે રાખવું જોઈએ.